હે માં સધી, માં, મેં ડ્રોની ટિકિટ લીધી છે માં. ભેળી રહી માં, તારે મને ગાડી લગાડવાની છે માં. મને ગાડી લાગે એવો આશીર્વાદ આલ દી માં તું. જય માં સધી, હે માં સધી, હે માં, મારું સપનું પૂરું કરી દી માં.
અલ્યા વેલજી, હેડને નથી આવવું?
ઓ ચો આવું છે?
અલ્યા ભેમે બે ડ્રોની ટિકિટ ખોલી અહીંયા.
તો મારે જ આવું છે. બે ટિકિટ લીધી છે ને,
મારે તો તરત ને તરત મોર દઈને જવું છે, મારે ગાડી લાગવાની છે.
તો ગાડી હાથરું ચાર ને માર હું સમરું રહ્યો છું. હું
તો પણ ગાડી હાતો તો અમે ચારના વાટ દોઈ રહ્યા છો.
તાર ગાડી ના લાગે ભયા, માર તો લાગશે.
અલ્યા તારે ના લાગે, મેલ ને તું.
બે ટિકિટ લીધી, ત્યાં ટિકિટ છે લીધી એમ કીધી.
એક ટિકિટ લીધી છે પણ થાર ગાડી આપણે લાગવાની છે.
એક ટિકિટમાં સાયકલ ના લાગે.
વેલજી, તમે મોઢું ધોઈ ના આવો, ગાડી મારે લાગવાની છે.
પેલી વાત કરું, લાડી છે?
લાડી તો ગાડી આવશે પછી લાડી આવશે.
કોઈ ના આવે, લાડી હોય ને તો ગાડી આવે.
અલ્યા તારે હું શું ભમે છે વેલજી?
એટલે ના લાગે ભાઈ, વાત ઓછી ભમે.
ગાડી તો મારે જ લાગવાની છે પાછી.
એટલે ઓલા ભેમો ભયા કપાળમાં ધોઈ ગયા ગાડી.
તો મારે ભેમો ભાઈ હાથ જોઈને જશે.
એટલે ગાડી માં લાગશે.
અને આ તો ધક્કા છે ને મારે છે.
ઓલા ગાડી માં લાગશે, માં લાગશે, માં લાગશે, માં લાગશે,
મારે લાગશે, મારે લાગશે, મારે લાગશે, મારે લાગશે.
માં લાગશે,
તું મને જેવા મને ગાડી
માં લાગશે,
અલે એ વેલજી ભમરા,
થાર મારે લાગશે.
માં લાગશે.
એ આ કેમ વધો આલે તમે?
ગાડી મારે, ગાડી મારે લાગવાની છે.
એટલે શું હે તમે ભાઈ?
અલે એ,
એટલે ડ્રોમાં જવાનું અમારે, ગાડી માં લાગશે.
અલે પણ મારી વાત સાંભળો, ડ્રોમાં ગાડી રાખેલી છે, ગાડી લાગે કે ના લાગે, પણ અત્યારે તમને બેન વાગેરી હું ભાડું.
તું ક્યાંથી આવી ગયો? ગાડી મારે લાગવાની છે.
એટલે હું તમને વધતા ને એટલે મારા ઘરે ઠેઠ અવાજ આવતો હતો.
તું આવી અહીંયા ગાડી ક્યારે લાગવાની?
તો બોલ, ગાડી માં લાગશે એમ બોલ.
ગાડી મારે લાગશે.
એટલે શત્રુભાઈ કોણ કો ગાડી માં લાગશે એમ કો.
એટલે ઉભા રહો, તમારે બેન ગાડી લગાડવી હે?
અરે
ગાડી લગાડવી
એટલે છોડવા આવી ગયું છે.
એટલે તમે ચમ આમાં લગાડો છો?
કોંગ્રેસ ભાઈ,
તું શેનો છોરા છે? અમારી બેની ગાડીનું વઢવાનું તું છો.
ગાડી ભલે તમારે લાગતી, પણ તમે બે વઢો મત, ને બેન મારી હવે.
હારું, હવે અહીંયા તો હળો, અહીંયા હળો તમે. રેડી?
ગાડી લેવા જાવ તું અમરે, મારે ગાડી લેવા જાવ છું અમરે.
એટલે
મારે ગાડી લાગે રહી, મને ખબર છે. હે
ગાડી તો તારા આવશે તો ફોડી નાખીશ હું.
તું હે ચાવીઓ માર દોડે છે તું તો તને વાયરો ના આવે બાજુ ગાડીનો વાયરો.
હા હેડ, એટલે હેડ હેડ હોયથી હટ.
અને હું ગાડી લઈને જાતો હોય ને અહીંયા રસ્તામાં છે પાછા નેકળતા નહીં.
તમે ના ને કરતા
હવે અને ગાડી નહીં લાગે, ગાડીમાં આવી જાશો. હવે તમે
હોય એ તો હળો ડ્રો અત્યારે લાગે છે ગાડી. હેડો
એટલે તમારે આવવાનું છે
અમારે તો આવવાનું છે, પણ તમે આવી રીતે વળતા વળતા જ આવશો ને તો ઓલા ભેમો તમને મારીને તગડી મિલશે, બીજું કોઈ નહીં.
તો ગાડી માર લાગશે, ગાડી લેવા જાઉં રે હું.
હેડ હેડ.
અમારા બેટા કોક કરશે હો.
તમે બે તો થોડું ચા વળતા હતા.
એટલે કોણ હતું?
અલ્યા કોઈ નતા, અરે બે વળતા હતા.
ના ના ના, કઈ બીજું હોય તો કો મને.
બીજું કોઈ નતું. તું બોયુમાં ચડે, તારી બહાદુરીના ચર્ચા મેં ચારે કોરા હોભળેલા છે.
એટલે આ ચિયા આ બે હતા, બીજું તો કોઈ હતું નહીં ને?
હવે આ બે જ હતા. ના ના, બીજું કોઈ નતું.
તમારા કમાના કારણની ખબર છે ને પાછું?
તમારા કાલની ખબર છે ને નાણાની મને ખબર છે. તમારી બેની ખૂબ હું હોર રાખું છું.
એટલે તમે આ વળતા હતા છે ને હારું ને ચો આઈડિયા તમે ખબર ના પડી કોઈ.
અમે ભેવા ભાઈના ઘરે ડ્રો રાખેલ છે.
એટલે
એ આપણે થાવ ભૂલી ગયા.
તમે ટિકિટ લીધી છે?
એટલે હું મેં નાણે બેણે એક કૂપન લીધી છે.
એટલે ના હોય તો ઓમણી ક્યાં જતા તમે?
ઓવે એટલે અમે ભઠીએ જ હતા, દાડા વગેરે મને ભઠીએ જ આવવાનું હોય
એટલે વાત સાચી છે, પણ તો અત્યારે તો અહીંયા આવવાનું હતું ને ભૂડું.
ના. પણ અમને ભેમા ભાઈએ કીધું હતું કે ડોસ છે, પણ અમે મગજમાં નહેરી ગયું.
આવું ના આવું મગજમાંથી કાઢશો ને તો એક દાડો તમે નીકળી જાશો.
વાત સાચી છે.
તો હવે આપણે શું કરશે?
તો આપણે જવું પડશે અહીંયા.
અને પછી રેડી રે ફોટો.
એટલે આજની દાડે સો રેઢી રહી, કદાચ કિસ્મતમાં લાગવાનું લખેલું હોય ને તો મેળાઈ જાય, ભઠ્ઠી આખી જિંદગી શાંતિ થઈ જાય.
એટલે ઓને પટીએ પડ્યો રાખો ને, ઓના ક્રમમાં કશું નથી. એને ઈ સો પટીએ પડ્યો તો તું હેડ એના કરતા.
એટલે તમારા કર્મમાં છે એમ?
આ તો પછી કે છે ભઠ્ઠી ભઠ્ઠી કરી રહ્યો છે એમ કઉ છું તાર.
એ તો અમારો ધંધો છે. ઓય
તાર તો ગતું નહીં લાગવાની,
અરે આ તો બખાવા મેલ ને.
તમે બે બખા મેં હો હોય ના વળતા.
એમ તો નહીં લાગે.
અને આ ગાડી હોય મેલી છે, ગાડી તો જબર છે.
અરે આ ગાડી ના હોય,
એટલે આ તો એ
એ હેડ જાગો પડશે.
આ ના હોય,
આ બારી પૂણા બારી ગાડી છે ને, કોકની આ લાજી મત કરશો, તો ભેમા ભાઈ ઘરે પડી છે.
પણ ઓય મેલી હોય તો કદાચ.
આ કોકના ઘરે મેલી હશે.
અને તું તો અડતો જ નહીં, દાગો પડશે.
આ ના હોય. ઠાર પડે ને ઠાર, એ ગાડી રાખેલી છે ઠાર.
હારો હેડો, હવે તમે હેડજો અહીંથી અહીંયા હેડો.
લે હેડો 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 હેડો.
હેડો.
મારે આવી ગાડી લાવી હો.
એ કમા કમા,
હા
ઓલા વેલજીને ભમરાને વઢડાવશો?
હું એટલે આપણે વધારે આપણે લાઈવ જોયું નથી,
વઢડાબા હેઠા
કેવી રીતના વટડાવશો? હા
મજા આવશે.
અરે એ તમે અહીંયા ઉભા છો?
હા હા, એ
હા આયા.
હેડો હેડો.
વાત હો.
હા
હેડો આમ.
કાકા બે વગર તૈયારી કરાવો, બોલા આવતા હશે.
તો પછી હવે તું શું કોમનો છે? તું મને બધું ટોપું ભળાવે છે?
આ પથરાવો જ ખરી.
હા લે પથરાવું છું. મારો ઓળશો મને ટોપો ભળાવે. ઓલો ડબ્બો પડ્યો લાવેલો કૂપનનો. આવડો મોટો થયો તો હજી એમ કે કાકા કોમ કરો કોમ કરો. બધું આવી ગયું છે ને પાછું.
ઓ બધું આવી ગયું છે.
હવે હું શું કહું, આ ગાડી કેમ લાગશે ડ્રોમાં?
હા, ગાડી તમને ચેન લાગે છે?
મને તો ભમનાન લાગે એવું મનમાં થોડું ફિલિંગ આવે મારી બીટી.
મને એવું જ લાગે છે કે ભમરાબાન જ લાગવાની. ચમ કે હાઈવે ઉપર ગાડી લઈને જતા ને મને એ પ્રમાણે એવું લાગેલું છે.
ઈ તો ગુડાઈ હાઈવેમાં ગાડીનું તું કેરો છે ને, ઈ તો એમ કરીને મેં આમ હાથ જોઈ અને એને એમ ચડાયો હતો.
એ તો મને ખબર છે, તમે ચડાવતા હતા એટલે જ આપણે કેવા હસ્યા હતા અહીંયા ઉપર.
ઓએ
એ તો મને ખબર હતી.
પણ ચેવા સડી ગયા ની.
પોતે ચેવા ચડી ગયા, ટિકિટ લીધી ને આમ કે હું તો ના લઉં.
હે, મેં અહીંયા ઘરે જઈ જઈ અને ચેવા મેં ફોહ લાયા.
બોલો, કિસ્મત નું કીધું, ચેવા તપેલું લઈને આયા, હાલો આમ હાલો.
હું નહીં, અરે હવે મને તો ખૂબ હું આવતું, પણ મારે તો હવે આ હું છે બધું.
એ મન મેં કીધું હઈશ તો અરે ટિકિટ નહીં લે અબિયાલ.
હા હા, ના આશો ની ઈ સારું કર્યું તે.
ઈ સારું કર્યું.
અને ઓલા વળી સતુર શું કહેતા ખબર છે? માર તો વળી ક્યાં હોય કરમમાં ઓલું શું કહેવાય, હેલિકોપ્ટર છે, હેલિકોપ્ટર.
એને કોણ સમજાવે કાકા, એને કરમ એકલા કોકરા જ છે.
હા હવે સમજો વાત ને. મારું ઓળશું તું ઓલી બદામ ને એવું ખાય ને તારનું તારું મગજ જબર છે હો.
મારું ઈ તાર બદામ ખાવાનું આટલું બધો ફાયદો થાય છે.
પણ બુડા તું એકલો એકલો શું ખાય છે?
હવે આમ કરીશ, 5 રૂપિયા તમારા હાથું એ લઈને આવીશ ઘરે.
એક કામ કરવાનું તારે, તું પોંચ લઈ જાય છે કે નહીં એવા મારા પાસેથી 10 રૂપિયા તાર લઈ જવાના હોય, એટલે તારે ખાવાની ને મારે ખાવાની.
હા,
મને વધારે ખાલી 2 દોણા આલીશ તો મારે તો ચાલી રહેશે.
આપણે બે અડધી અડધી ખાશો, બે દોણાની તમે શું વાત કરો છો?
ના ના, તું માર કરતા થોડીક વધારે તું ખાધી.
આ ઇનામ બિનામ બધા ક્યાં પડ્યા છે?
આ પડે ને બધા નથી દેખાતું બુડા?
આ બધા લાઈન મેલ દીધા કમ્પ્લીટ.
કમ્પ્લીટ કરીને મેલ્યું ખાલી. મેં કીધું નોન કોઈન પાથર છે, નોન કાન તન, પણ તને તો એમ થયું કે મારા કાકો બેઠા છે, પણ મેં તારી પેલા બધું કમ્પ્લીટ કરીને મેલ્યું તું.
અને તમે કમ્પ્લીટ તો બધું કરી નાખ્યું, ખાલી મારે એક પાથરવાનું જ બાકી હતું.
હા, એ જ હતું બાકી.
તો હું તો તમને ખોટો ના બોલ્યો.
હા તો તારે વિચાર કરવો પડે ને બટી.
એટલે હું તો ડાયરેક્ટ સ્પીડમાં સ્પીડમાં આવતા પહેલા તમને ક્યાં મળ્યો,
સારું, એ તો કશું વાંધો નહીં, એ તો ભૂલી ગયો બસ.
એ ભૂલી જ ગયો હતો.
એ તો મેં જાતું કર્યું.
હા હા
હું શું કહું છું, હું બધું લાઈ લઈ અને ચારનો હું એકલો એકલો બધું કરતો તો હું થાચો છું, એટલે મારે હવે ઘડીક આરામ કરવું એ આવે એને પેલા રેડી ના હોય તો એક કામ કરી જા, મારે સારું પોણી લોટો ભરતા જા તું.
હા, આ પોણે લોટો કરતો.
એ સારું.
એ ભમરા વાહ વાહ, આ ભેવા ભાઈએ ગાડી લઈને મિલ દીધી. ભાલ ભાલ તું
એટલે હું ટોચી મેલી છે ગાડી તો
આ ગાડી તો તારે લાગવાની છે, તારા કિસ્મતની ગાડી છે આ તો.
મારે જ લાગવાની, મારી માની સોગન.
હા,
ના ના, વેલજી લાગવાની ગાડી.
મારે લાગે મારે.
એટલે આ ગાડી ભમરા નામે થવાની. બોલો
ઈ તમારું ઓછું ગમે તાર વેલજી લાગશે.
એટલે મારે લાગવાની છે ગાડી તો.
એટલે તારે શની લાગે, મારે લાગશે તને કીધું ને.
એ ભમરા, આ તને ધક્કો મારે?
તકો શેનો મારે છે?
અરે વેલજી, તને ધક્કો માર્યું.
એટલે તું ધક્કા ના મારીશ, ગાડી માર લાગશે તને કીધું ને.
એટલે તું સોનો રે, ગાડી મારે લાગવાની છે.
એટલે માર લાગશે ગાડી. ભમરા, આ બે પૈસા ને મેલ તને ધોળ છોડી ગયો.
તને કહું છું કે માર લાગશે.
એટલે ગાડી મારે લાગશે ગાડી.
એટલે એ ચમ વઢોરા તમે?
અરે વેલજી,
તારા નસીબમાં એકલી ભમર્યું છે, તારે કશું ના લાગે, ગાડી મારે જ લાગશે.
તું હેડ હેડ મોટું ધોઈ ના હેડ હોતી નકર આ દોત વેરી નાખી પાછા.
એટલે
તો દોત મેળો કે હમણાં પડશે પાછી.
તું આમ હેડ સોનું મોનું.
તમે બે વઢો મત, તમ તાર ચિંતા મત કરો. આ ગાડી માર લાગશે ને તો તમને બેન અડધી અડધી કરીને આલ દઈશ, પણ વઢો મત, મહેરબાની કરી જો.
મારે કોકની ગાડી એમ નથી લેવી.
પણ સતુરભાઈ, આ ગાડી ભમરા જ લાગવાની કોઈ ગયું પા તમે
એટલે ગાડી માર લાગશે કમાય તું તને, આપડે બે રામુ નહીં આવે પાછું.
કોઈ કાળે ના લાગે.
એટલે કમા,
ગાડી મારે લાગવાની, તું ગમે એટલો ઓગળો કરે, સમજો?
તમે મન તો લાગે ઓલી કોલસાની ભઠ્ઠી પાડો છો ને, એટલે હળગાય હળગાય કરો છો ને, એટલે તમે બે હળગાવા આવ્યા છો કોલબ્બા.
ના ના ના, આ તો મારા કિસ્મત મને એવું લાગ્યું એટલે કહું છું.
પણ ના, મને એવું લાગ્યું કે તમે બે હળગાવો છો.
અરે નાયણો, આ કલા કિસ્મતમાં ગાડી છે.
વેલજીની ગાડી કિસ્મતમાં.
લ્યો નાયણો કઈ રેડી છે.
ભમરાની છે. એક કામ કરો, તમે હેડો અહીંયા અને તમે જોઈ લો કે ગાડી કેમ લાગે છે.
હારે હાલો.
લો હેડો તો.
એટલે છોકરા શું જે હોય તાર કાકો તને તગડી મેલે, તાર કાકો કરે શું કરે?
માર કાકો વર્ધીમ ગયા છે એટલે અત્યારે મને મેલ્યો.
કશું વાંધો નહીં, હેઠ.
તમા ભાઈ ઓય
ઓ આવો વેલજી, આયા એમ ને બધાય?
ઓ આઈ ગયા.
એટલે આયા છો હવે આવો.
એટલે અમે તો કવેળા હવેળા જ આવો.
એવું છે એમ? સતુ તારી તો વાત જ ના થાય.
હોય
હવે આવી ગઈ, સારું છે.
આયોજન તો એટલે તમારે સારું કરવું પડે, મારે સારું ન તમે ચેટથી વાતું કરો.
વાત જ કરો ને, તમને પૈસા આવ્યા છે
એટલે પણ મેં ચો કીધું કે તમે એમને આયા છો એમ.
અને એમ ગાડી કોઈ લાજી નહીં લાગી હતી.
ગાડી તો ચોથી લાગે, હવે તમે આયા છો, હવે હું ટિકિટ તોડી એટલે જેન કિસ્મત હશે એને ગાડી લાગશે.
હું શું કહું, ગાડી તો આમ રોકડી હાલશો ને
હા, એટલે રોકડી એટલે વળી એમ ટેબલ કેશ.
તો ઠીક, લાગવાની મારે.
અલ્યા કાબરા સોનો મોનો રે, ગાડી તો મારે લાગવા.
એ તમે શાંતિ રાખો, હવે તમે વટશો મત. હું ટિકિટ તોડવાની તૈયારી કરું છું, પણ એક મારો નિયમ હોભળી લો કે શું હું ટિકિટ તોડીશ.
બોલો બોલો.
આપણે પહેલું ઇનામ ગાડી રાખેલી છે, રેડી? પણ એ ગાડી જેનું નામ ખુલે તમારા અંદર કોઈ કચાપચ કચાપચ થવાનું નથી, રેડી? હે, અને જેને ગાડી લાગે એ લઈ અને સુખ શાંતિથી ઘરે જવાનું છે.
ના રેડી,
એટલે તમે પાછળથી જો આ બે હમણાં વટવા ઉપર આવી ગયા છે, એટલે તમે વટવાનું કોઈ કરતા નહીં. અને આમ હું ટિકિટ તોડવાનું ચાલુ કરું, રેડી?
હા રેડી.
નોનકા કરી નાખો ચાલુ તાર.
હા, કરી નાખો તાર.
હે
હો.
એ જુઓ, બોલો બોલો.
હા ભાઈ, અમારી ટિકિટ તો નાસી તો છે ને પાછું.
તમે ત્યાં તમને વિશ્વાસ ના આવતો હોય તો જેને ડબ્બો ચેક કરવો હોય એ આઈને કરી નાખો.
ના, એમ તો વિશ્વાસ છે, પણ આ તો કદાચ ટિકિટો ના નાસી હોય તો શું કહ્યું ચતુરભાઈ?
વાત આવી છે. આ તો પાછો દગા કરે, નક્કી ના કહેવાય ભાઈ તારું હો.
ના ના, એટલે દગો કરવો એ વિશ્વાસ નથી મારી તો.
એટલે
બોલો, તને કહું કમા, તું એમ કહેતો હતો ને કે ભેમદાસ વિશ્વાસ કી દોર બડી કચ્ચી હોતી હે, આ જોઈ લો તારા હવે.
હા, વાત સાચી છે. હજી લાગે બધું સુખ શાંતિ પટે તાર કેવરાય.
હે, એટલે પણ તમે જોઈ લીધું કે વિશ્વાસનું દોરડું કાચું છે પાકું છે, આ ટિકિટમાં ખબર પડી જાય છે તમને.
ના રેડી.
હારો હવે.
તમે ચાલુ કરો, વિશ્વાસ છે તમારો, વિશ્વાસ.
એમને આ મા વેલજી છે જોરદાર હો, ઈ મારા માં વિશ્વાસ કરે.
તો વેલજીને બાચી રાખ્યા છે, તેમાં વેલજી તમારો આમાં બોલેલો છે.
એટલે આ પેલા જ અહીંયા આલ્યા, આ તારા જ બાકી હતા તે બપોર, આજ બપોરે આલ્યા, ખબર છે?
અલ્યા તમે ચાલુ કરો ને, ગુડ નું નોમ ચાલો છો તમે તાર ચાલુ કરો તમે તાર હેડો.
બસ હવે શાંતિ રાખો, હું ચાલુ કરું છું, રેડી? એ જુઓ, આ તમારી હોમી સાથી હે, હું આ કૂપન આખી હલાવી નાખું છું, એટલે તમને એવું ના લાગે કે ભેમા ભાઈએ કોઈ રોલ કર્યો હોય એમ.
હા, ડબ્બો હોય મેલો ને તમે એને આવાજ ખુરચી બેસી દો, અમને દેખાય એમ.
એટલે સારું ભાઈ, એમ કરો લ્યો.
મન કામ હોય ફરજ હોય.
એટલે તમે બોલો તો ટિકિટ તોડો છો, પેલું ઇનામ કેવું શોખ તો ખરો.
એટલે પેલું કીધું જ ખરી કે પહેલી ઇનામમાં ગાડી છે એટલે તો પછી જમ જમ પછી ઇનામ આવી જશે, બોલતો જઈશ ને હું પણ તોડતો જઈશ.
હા, ના ના,
રેડી?
પણ આ ગાડી લાગે તો કોઈ હાલવાનું જ નહીં ને આમ પાછું.
એ તો હાલવું તો પડે ને તાર. જો જેને ઇનામમાં ગાડી લાગે એને 21,000 રૂપિયા રોકડા મને હાલવા પડે.
એવું એમ લઈ છે ને?
હે, એ તો તમારે ફાળામાં હાલવા પડે ધર્માદા રીતે.
ના, રેડી.
રેડી?
એટલે ધર્માજુ તમારે ખાવાનું હશે એમ ને?
રેડી હાલ.
એટલે આ ભાઈ સિસ્ટમ બધે આવી હેડે છે, મારે એકની નથી.
એવું છે એમ?
તમે આ
વાત આવી જાય, સિસ્ટમ પાછું હેડે છે બધે કે ગમે એને ઇનામ લાગે ને તો એને કોક હાલવાનું એમ.
હા તો કશું વાંધો નહીં, હારો હાલ છે હડો.
તો હવે તોણું ટિકિટ
હા તોણો.
એટલે પકડ છોકરા. એ આ ટિકિટ હું તોણું છું. આ જેના કિસ્મત જોર કરે છે. હા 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 હા, કઈ ગયું કઈ ગયું?
કઈ ગયો, કઈ ગયો હો,
આ ગાડીના વિજેતા છે. કઈ ગયું?
કઈ ગયો, કઈ ગયો.
એ કઈ ગયો, કઈ ગયો, કઈ ગયો.
પણ નોમ તો બોલવા જો હતી.
બોલવા દો પેલા.
ગાડીના વિજેતા છે સતુરભાઈ.
એટલે ના હોય ગાડી મારે જ લાગી ને, આપણા ગાડીના વિજેતા થઈ ગયા ભયા. હા ભાઈ, મેં તમને કીધું તું ખબર છે ને કે હેલિકોપ્ટર રાખ્યું હોત ને તો મારા કર્મમાં જ હતું.
એટલે હાસી વાત છે તારી.
એ તો તમે રાખ્યું નહીં ને હેલિકોપ્ટર મારે જ લાગો.
હોય પણ તું અહીંયા કેમ સડી ગયો છે?
એટલે ગાડી મારે લાગી નહીં.
એટલે તું એક દોરો નેસો આવે તને ગાડી આલું છું હું.
એટલે આ એ ચમ રોલ કરેલા છે?
એટલે રોલ નથી કરતો તું, નેસો તો આ એક દોનો.
ચમ હાલ તો જોર આવવાનું શું હવે?
એટલે જોર નથી આવતું, પણ હું તને શું કહું છું, આ તાર ગાડી લાજી હાસી, પણ મેં 21,000 રૂપિયાનું કીધું, ખબર છે ને તને?
શું? હા, એટલે 21,000 તો તમારા ખાતામાં તરત ના ખાઈ દઉં, મને ગાડી આલો તમ તાર.
નખાઈ દો પેલા 21,000 રૂપિયા નખાવો.
એટલે છોકરા ફોન આલજે, તમારે ફોન પે છે ને એમાં નખાઈ દઉં છું.
હો
રેડી? છોકરાને ફોન કરું છું.
હા, કહો તમારા છોકરાને ફોન કરો.
હલો, એટલે પપ્પુ, આપણે ભેવાબાના નંબરમાં તું 21,000 રૂપિયા નાખ, પણ આપણે ગાડી લાજી છે એ આપણે અહીંયા નાલવાના છે તેમાં. હારું હો, તરત નાખી દીધી. એ હારું, રેડી? તમારા ખાતામાં આવેલા 21,000 રૂપિયા. રેડી?
કશું વાંધો નહીં.
લે ભાઈ,
લે ખાખા હાડેલી હોપારી લે, લઈ લે ગાડી આ તો.
લા ભમરા ભમરા તું નડ્યો મન.
એટલે બંધ થઈ ગયો, તમારા કિસ્મતમાં બધું જાતું રહ્યું.
એ વર્ષો મત. એટલે ભેમા ભાઈ તમારે 21,000 રૂપિયા આવી ગયા. રેડી?
રેડી તો લાવો મારી ગાડી લાવો હડો.
ઉભા રહો, હાલું.
એટલે
શું છે?
આ શું હાલો ના તમે મને?
એટલે ગાડી આલું છે, શું આલું એટલે?
એટલે ભાઈ તમે ફરું ફરું મત બોલો યાર. ગાડી તમે ઈ નંબર રાખી હતી, આવી ગાડી હોય?
એટલે શાંતિ રાખો. એટલે હા શું બોલતું અને ગાડી કહેવાય કે ના કહેવાય?
છે તો ગાડી.
ગાડી છે.
તો ભાઈ લઈ લો.
એટલે આ બુડો કોઈ મારા તો 21,000 રૂપિયા, 21 રૂપિયાની ગાડી નહીં, મારા 21,000 તો આ લઈ ગયો એમને એમ.
એટલે લાયલ દી 21 રૂપિયાની ગાડી.
બુડા આવો તો હાવ રોલ ના કરે તું બુડા, આવો ધતિંગ કરે હે.
મેં તમને ગાડી કીધી હતી, આ ગાડી લગાડી આલી મેં તમને.
એટલે આ શું ભયન લૂંટે છે બુડા?
એટલે લૂંટવાના ક્યાં આમાં આવે છે?
તો આ લૂંટવાના ધંધા જ કર્યા છે ને ઓને.
પણ એમાં હવે ભેમા ભાઈના ઓક્શે ને આપણા ઓક્શે, બે ના ઓક્શે. એને ગાડી કીધી શોખ ના કરીને આપણે ગાડીની પૂછ્યું નહીં કોઈ કે ચી ગાડી છે.
લ્યો હવે લઈ દો, લ્યો છોકરો.
એટલે રમાડે તારા છોકરાને રમવા આલી હેડ હતી નથી જોતી આવી
એટલે કેમ આમ કરે છે?
ચતુરભાઈ વાત કહું, હોભળો હોભળો, હવે તમે ના હોય ને તો આ ઠાર ગાડી લઈને આવતા રહો, અમારો વારો આવવા જો.
એમ થોડી તારે આવી ગાડી લઉં હું.
સાચી વાત.
મારે નથી જોતી આવી ગાડી.
હવે લઈ રહ્યો અને હવે બીજાનો વારો આવે.
હવે આ ઠાર ગાડી વાળી લઈને આવતા રહો,
લ્યો લઈ દો, લ્યો હવે લઈ દો, મેં લગાડી.
એટલે પણ હું શું કરું એમ કઉ છું.
એ અમારે ના ખબર, અમારો વારો આવવા દેજો.
લ્યો
જબર ઠાર પડ્યો હો સતુરભાઈ નો તો.
એટલે મારો ઠાર નીકળી ગયો.
એટલે ચતુરભાઈ ને ગાડી લગાડી, ગાડી
અને ચાવી હાલ તો ફરી પાછી.
એ તો બધું અંદર છે.
હવે ત્યાં માથ બે હઠો હું તો લો તો શું કરું તાર?
એટલે જો એ એ એ જેવો લાગે પણ ચતુર
લાગે છે જબરો.
હે
આ કિસ્મતની ગાડી છે આપણે આ તો.
એટલે આ તો સારું કર્યું, એટલે હેલિકોપ્ટર નતું રાખ ને કાં તો ઓલો કાગળમાં નાનપણમાં રમતા ને એ હું ઉડાડવાનું હીરું હાલ હતા રહ્યો તો મન
હા
એવું તો એટલે કોઈ મારે લેતું હશે વળી.
આવા ને આવા શું રોલ કરો છો?
હવે એ બધી વાત જવા જો અને આપણે ડોર નંબર 2 નું કૂપન તોડવાનું આયોજન બીજી વાર કરો.
ના, રેડી રેડી.
રેડી? અને રોમાં મેં રાખેલ છે સાયકલ, અને જેને સાયકલ લાગશે એને 2100 રૂપિયા હાલવાના થશે.
હા, એમાં હાલવાના
હાલવા તો પડશે દરેક ઇનામમાં.
ઓહો, આ ભેમો ભાઈ લાગે ઘર ફરે હેરા.
એટલે આ ઘર ભરવાની વાત નહીં ભાઈ, તમે ગમે અહીંયા જુઓ બધે સિસ્ટમ આરી હેડે જ છે.
હોવે, બધે સિસ્ટમ હોય જ છે કે ઇનામ લાગે થોડું ઘણું એને હાલવાનું.
આપણે ક્યાં ખબર પડે, આ તો પહેલી વાર છે માર તો.
આ ફાવડા એમ કે ફાળામાં લાવ્યું કે છે.
એમ.
હોય
હવે તોનું ટિકિટ
તમે મત તો એક કામ કરો, છોકરાને તણવા હાલો.
તે છોકરાને તોણું હાલું, એમાં શું છોકરો મારો જ છે ને. અમે લે લે છોકરા એક ટિકિટ તોણ.
હા રેડી.
લો કાકા, ટિકિટ તમે ખોલો.
હા હું ખોલું. સાયકલ નહીં ઇનામના વિજેતા છે વેલજીભાઈ.
આહાહાહા, મેળ પડી છે. પણ ભાઈ કમા ભાઈ એક વાત કરું, આ ભેમા ભાઈ ઓલો રોલ કરેલા સતુરા હંગાત, એવો મારા હંગાત કરશે.
હા હા, કેમ?
આ ગાડી ગાડી કરતા હતા, આ સતરા ને 21 રૂપિયાની ગાડી આલી.
તમને સાયકલ ઉલી આવી છે પાછું રમકડાની.
તો ભાઈ એક વાત કરું, મારે એમાં 2100 તમારું ઘર ભરાવું નથી.
બોલો. હા,
એ સાયકલ છે ને ના હોય તો આ છોકરાને આલો પડી મારા તરફથી.
2100 બદલે સાયકલ એમ ને?
હવે આ છોકરાને આલો પડી, મારે નહીં જોતી, ગતું જોતી નથી ને.
પાકું? એટલે ભાઈ આ વેલજી શું કહે છે કે મારે 2100 રૂપિયા હાલવા નથી, 2100 બદલે સાયકલ તમારા છોકરાને કે આલી ગયો.
હરેણી તો આવો પછી ક્યાં છે ને
રેડી? તો હું સાયકલ લઈને આલું છું મારા છોકરાને.
હવે હાલ દો, ખબર છે આ ભેમા ભાઈ રોલ કરે છે.
રમકડું હોય છે આવડું જોતી તું.
આ સાયકલ, આ સાયકલ
અરે મારી સાયકલ
તમારી નહીં, નોનકાની.
એટલે લાજી તે મારે શું?
પણ તમે શું બોલ્યા કે સાયકલ લાજી હોય એ બધી નોનકાન આલજો, મારે 2100 રૂપિયા હાલવા નથી.
ઓ
તારા કિસ્મતમાં કશું નથી, તું બેહી જા. તારે હતી આ સાયકલ હતી એ તારા કર્મમાં નથી. કાબરા બેહી જા તું સોનો મોનો.
એ નોનકા એક વાત કહું, 21 જગ્યાએ તને 42 આલું, આ સાયકલ આલવી તું મને.
હા હા, તમે 100,000 રૂપિયા લો ને તો હું તમને સાયકલ ના લો વેલજી કાકા, તો તમે મને આલી છે.
એટલે આ પ્રેમા ભાઈ તમે તો છેતર્યા.
છેતરા ચો છે? મેં કીધું તું સાયકલનું, તમે ના પાડી.
એટલે અમને એમ કે તમે તો ઓલી રમકડાની સાયકલ આલશો કદાચ.
ભાઈ તો તમે જે સમજાય મારે શું જોવાનું?
જલ્દી બે જાઓ, લક્ષ્મી સોડલો કરવા આવી તમે મોઢું ધોવા જતા હોય, બેસી જાઓ,
હા સાચી વાત થયો નોનકા, તું તો યાર ફાઈ ગયો.
તારે વાતું એમ છે ને તાર
મેલતા હતા આપણા ઘરે મેલતા, સારું એ મેલજે.
અરે ઘરે ની વાર મેલ દઉં પરી.
કાકાને યાદ કરજો, આ સાયકલ કાકાની નહીં
ચમ યાદ કરું? ઈ સાચી વાત છે.
ના ભાઈ,
હોય કે વેલજી કાકા સાયકલ આલી એમ યાદ કરજો.
તે નોનકાન આલી હોય એટલે તારી હવે કેવાશે જ નહીં સાયકલ.
હારું લ્યો.
બે જાઓ, બે જણો. હવે ભાઈ ત્રીજી કુકરનું આયોજન કરું કોક.
એટલે ખોલો ખોલો હવે.
કરી નાખો ને આયોજન ત્રીજી કૂપન, એમાં શું? ફટાફટ કરી નાખું છું. રેડી? ત્રીજી કૂપન છે આપણે મિક્સરની.
એટલે પણ તું તો છેતરાલો છે, મોણસ છેતરાલો.
એટલે ચો છેતરું રહો છું
તો શું તો મને આ ગાડી ચેવી આલી છે, મોણામાં બેઠો હારો લાગતો નથી.
ભાઈ? તો એટલે પણ એ ગાડી મેં રાશી તમને લગાડી એમાં તોય તમે હજી છેતરવાનું કહો છો?
અને ઓલાને હાથની સાયકલ લાવીને એને છેતરીને તે નાખ્યો તે.
પણ એનો વાક કોના હતા?
તો એને ના પાડી ને
એને કીધું તું કે સાયકલ આલો પરી, અને તારે ગાડી આલી આલી પરી એની.
એટલે લે આ ગાડી માર નથી જોતી, લે આ લે હેટ.
મેલ નોન કા કોમ આવે છે, મેલ દીધો.
અને આ ભાઈ હવે ડ્રોની ટિકિટ લઈને આવે ને તો મારા વગર નહીં રહું.
તો બે કે
રેડી?
એટલે જમાફ કરો પણ તું.
ના, મારા ઘરે આવતો જ નહીં, ગતું પગે જ ના મેલતો. રેડી?
ના ના, એવું ના કરાય, એવું ના કરાય.
ના ના આવતો, હું તો આ હેડ્યો.
હજી મારે મોટું આયોજન કરવાનું છે.
એટલે તારા આયોજનમાં બધું આવજે, હું નહીં આવું.
તો બે કે પણ
ના, નથી આવવું મારે.
એટલે આ તો સતુર સમજ્યો મારો છો.
તો આપણે ઉતર કરો જાઓ જો.
લો હવે અમે આ મિક્સરનું આ ત્રીજે નંબરની કૂપન છે તોણું લઉં છું. રેડી? 2100 રૂપિયા રોકડા આલવા પડશે મિક્સર પેટે.
તમે કીધું પણ હવે તમે મેન વાત કહી છો, હા શું કીધું?
એમાં 2100. હા,
મિક્સર ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે, રમકડું છે એમ ને?
એટલે ઓરિજિનલ છે, ઓરિજિનલ હોય.
હા તો રેડી.
લો હું આ ફરતી આખો ડબ્બો હલાઈને તોણો. આ મિક્સરના વિજેતા છે ત્યાં છોકરા તારે લાગ્યું હોય.
મારે લાગ્યું.
એટલે આ જે લાઈન નીચે લાઈન આવે છોકરાને
એટલે નાયણા, આ મેન મેન વસ્તુ બધી જતી રહી છે, હવે આપણે શું લાગશે?
હા, આપણે શું લાગશે હવે મારું બધું
હે
2100 રૂપિયા.
હવે જે કર્મમાં લાગે એ આપણે તો.
એ તો વાંધો નહીં, તાર પપ્પા મને હાલ છે દાદા. હવે આ ડ્રો નંબર 4
એક કામ કરો, બોલો, અમારા ડોમાં ભાગ નથી લેવો, અમારે 300 300 પાછા શું કરે નાયણા?
વ્યવહાર છે ને.
ચમે 300 300.
અમારો ભાગ નથી જોતો વળી.
એટલે પણ તમે 400 400 ની મારી પાસે કૂપન લીધી ને 300 300 કેમ માગો?
એ જૂઠું મત બોલો. તમે ખબર છે શું કીધું તું કે તમારા માટે હું ફાયદો કરી આલું?
શું કીધું તું?
તમે 350 કીધા, કમો કે ના 300 માં રાખો, મારે તો 200 માં જ લેવાની હતી, પણ કમો 300 બોલ્યો તો.
મેં એવી વાત કરી જ નહીં ભાઈ.
300 કેટલા લીધા તમે?
400 રૂપિયા
ના 400 વાળો તો લોડો.
હા,
પછી એના પાસે હાલું.
એટલે વેલજી અમારા પાસે 300 લીધા, તમારા પાસે કેટલા લીધા?
400 જ ભેમા ભાઈ શું વાત કરે?
એટલે આ વઢડાવાના ધંધા કરે છે.
એટલે હાથ બોલ તું.
એટલે હા શું કોઈ ખોટું બોલતો છું?
એટલે ભેમા ભાઈ હાથ બોલો તમે.
એટલે આ તમે વાત કરો, એટલે આ વઢડાવાના ધંધા કરે તને એમાં વિશ્વાસ છે?
ના ભેમા ભાઈ ઉપર વિશ્વાસ છે.
400 લીધા અમારા કંથી, 400 લીધા એમ કીધું હોત તો કે હો વધારે હાલ તો અહીંયાના 300 લીધા ને અમારા 400 લીધા. તારે લૂંટવાના ધંધા કરવાના છે?
એટલે નોન કા ધોકો લાવી તું, ધોકો હોય હું હાલું.
એટલે બધી વાત આવે છે ભાઈ, એ ધોકો પસલા આપેલા અમારે 300 300 હાલો લડો.
એક રૂપિયો પાછો ના મળે.
એટલે નાના લેવા કે નહીં જોતા?
તમારે હાલવાના કે નહીં હાલવાના?
ના, નથી હાલવાના.
એટલે ભેમા
એટલે નોન કા પકડ પકડ.
એ ભમરા, આ તો શું થયા? માતાના ગાડી તો મારે જ લાગવાની હતી.
એટલે ગાડી મારે લાગવાની હતી,
એટલે મારે લાગવાની હતી, તને નતું કીધું
એટલે ગાડી મારે લાગવાની હતી. તું હવે બખાવા મિલ તું.
તો તકાના મારી ગાડી મારે લાગવાની હતી.
એટલે તકા તું મારે એનો છે, બખાવા મિલ.
એટલે ગાડી મારે.
આ મારું દિયોદર. હા.